તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હલો, હા હા, આવો આવો, વાંધો નહીં, તમ તાર આવો. અરે હા, કશું વાંધો નહીં, તમ તાર આવો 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 હો. એ સારું, ના ના, આવો. એ સારું. લે હોશિયાર,
હા શેઠ.
લે આય આય આય, ચોઈ ગયો.
શું શેઠ?
આપણે હે ને મહેમાન આવે હેરા, એટલે હરખી રીતે સાચવવાના હે, બરોબર?
હમ હોવે.
કોઈ ગોટપણ ના કરતો પાહો.
ચમ
ઓવો કોમથી આવે, મહેમાન આવે હેરા.
મહેમાન આવે રે?
ઓવે, એ ભાઈ તારે શું પંચાયત છે મૂર્ખા?
ચમ આવે રે? પૂછવું તો પડે ને.
હા, એ આવેલા તો હરખી રીતે કોઈ ગોટપણ ના કરતો.
ના, નહીં કરો.
હા, એ આવેલા જ છે તારો.
હારું.
હવે હી હી કર્યા વગર જાનો આમ જોનું મનું.
આમ તો બેઠો.
હો, આવો આવો ભક્તાજી, આવો.
એ હારો. શું કહો?
આવો, શું શાંતિ? આવો.
હવ શાંતિ હો.
લા હોશિયાર, ઓય આ ખાટલા ટાળા, મહેમાન આયા.
ઓ ચમ આયા?
એ બધી તારા શું પડા પૂછ્યું, તું ખાટલો ઢાળ ને.
શું કહો, મજા હે ને?
આવો, શાંતિ. શું કહો તમારે?
મજા મજા.
એમ ને? હવે પેલું શરબત ને એવું લાય, ઠંડુ લાવજે પાહો.
ઠંડુ લાવું
ઓવે.
શું કહો, મજા હે ને?
હો, શું ખેતીવાડી?
હવ અડદ વાયા પાંચ વીઘા.
શેઠ?
હવ.
હા,
લેબુ નાખું કે લેબુ ફૂલ નાખું?
અલા લેબુ હોય, લેબુ ના ફૂલ ના હોય તો લેબુ ના અંદર.
અને ખોટ નાખું કે મેઠું નાખું?
અલા ખોડ હોય. બુદ્ધિનો બારદન ચૌથી રહે.
આ કાળો મરી નાખું?
અલા કારા મરી ના હોય, ના હોય, ચમ તને ખબર પડતી નહીં?
તો અજમો નાખું? અજમો
અલા અજમો ના હોય, બુદ્ધિના બારદન.
તો શું નાખું?
કોણ છે?
પેલું
તો મેઠો લેબડો તો નાખું જ.
અલા મેટો લેબડો ના હોય, ચમ આમ કરી રહ્યો તું? ભારે.
તો શું નાખું?
અલ્યા શું નાખો હવે, તને એ માર કેવું પડશે? લેબુ ને ખોટ અંદર નાખીને લાય.
લેબુનું શરબત કોણ તારે?
તો તને નહીં ખબર પડતી હોય?
શું છે થોડું?
તમે તો શું આવવાના રાખ્યા?
આ તો ભીડાને ભક્તિ કરવી પડે, ના ખબર?
આ ચમ વાયરો નાખે?
એ આ શું કરે તું?
આ ઠંડુ કરું શરબત. તમે ના કીધું કે ઠંડુ લાવજે,
અલા એ ચો હજી તો આવરા આવરે મૂર્ખા, ઠંડુ એમ ના થાય મને.
તો ચેવી રીતે થાય?
એને ફ્રીજમાં વેચીને લાવવું પડે.
તમારા મોણાનો સન્માન કરતા નહીં આવડતું.
અરે તને સન્માન કરતા નહીં આવડતું?
એ વળી ચેવું સન્માન,
પ્રણામ કરતો.
ચેવું પ્રણામ?
એટલે તને એ નહીં ખબર?
ના,
બે હાથ જોડીને પ્રણામ કરતા આવડે?
બે હાથ જોડી પકડજો. લ્યો,
હવે પેલા ખાવાના રોટલા ને એવું બનાવજે અને લાય હોય પાસે.
રોટલા બનાવો.
ઓવે એટલે શીરો બનાવજે પાહો.
શું શું બનાવો?
લા ના ના, ભૂડો શીરો નહીં, મારે ડાયાબિટીસ છે.
શું શું બનાવો?
ચમ ડાયાબિટીસ છે?
હા હા, અને
તો શું બનાવો?
હાલ તો શાક ને એવું બનાવી દે, રોટલા ને એવું.
શાકમાં મીઠું ને મરચું ઓછું નાખજો, મારે એસિડિટી છે.
હાલ ભાઈ ઓછું નાખજે પાહો, બહુ તીખું ના બનાવી દેતો. હવે
શેઠ, જમવાનું તૈયાર થઈ ગયું, લાવો.
હા લાય લાય ભાઈ, હેડો ભક્ત જેવું ખાવાનું કરો તને. જમી તો લો, તમે જમી લો. બે જતા.
ભાઈ તો કે
હા બસ.
અમાર શેઠ એક ટોણું જ કરે.
જમ
ઈયન શેઠાણી ભોકાવે,
એવું હે?
એ તું આ શું કરે ઉડ્યા? મહેમાન અમે તો થોડીક આબરૂ રાખ.
ચરબી વધારે સડી ગઈ અમાર શેઠને. ખાઈ લ્યો.
આ શું લઈને આવ્યો તું?
બટાકા નું શાક.
પણ બટાકાનું શાક તો બુડા જોતો ખરી.
એને શું હતું? એને બધું નેવ ડીટી ને ફેવ ડીટી ને એવું બધું છે, એટલે હું એવું લાયો.
પણ શની નેવું ડીટી? અલા
નેવ ડીટી નહીં થતી એને.
અલ્યા નેવું ડીટી નહીં, એસિડિટી થાય છે.
એસિડિટી
આ એને જેટલું લિમિટમાં નાખો એટલું નાખે. એસિડિટી નહીં, નેવ ડીટી.
અલા એસિડિટી નેવું ડીટી ના હોય કોઈ દાડો.
એસિડિટી.
એસી એટલે શું આવે?
અલ્યા તું વાંકડા ઉપર બેસી ગયો.
મને તેવું આવડે.
અલ્યા ચો ત્યાં મૂર્ખો રહીશ.
ખાઈ લ્યો હવે.
શું ખાય?
આ શું ખાય?
આ ખાવાની ચીજ છે?
આ અંદર ભભરાય ભભરાઈને તમને મન ફાવે એટલું નાખો.
પર જો આમ થોડું રોધીન તો લાવું તો આ કાચા કાચા બટાકા લઈને આવ્યો તું.
પોણી નો આમ દ્યો ને.
શું પાણી રેડતી? આવું ના ખાવાનું હોય, આવું ના હોય.
ચેવું
આ તો તું જોજે લઈને આવી કાસું ને કાસું.
તે પણ એને એસિડિટી ને ડાયાબિટીસ ને એવું હે એટલે.
એસિડિટીમાં આવું ખાવાનું હોય કોઈ?
તે પણ આ
મરચું ને મેઠું ભેડા ભેડા.
તમને તો ડીડીટી થયું હોત તો સારું હતું.
શેનું એડિટી?
લા એ ચોથેલા લાયા તમે આને.
આ રોટલી ખાઈ જાઓ, હું બીજી રોટલી લાવું. મહેમાન, આ રોટલી ખાઈ જાઓ, હું બીજી રોટલી લાવું.
પેટ ભરી રહ્યું હવે, પેટ ભરી ગયું આપણું,
ખવડાવો તમારા મહેમાનને.
હવે ઈ ખાઈ રહ્યા, તું ખા હવે. લે આ બધું લઈ જઈને તું ખા અંદર.
પેટ ભરી ગયું આપણું. હેડો.
એકલો બેઠો બેઠો ખાજે હવે. અને ખાઈને પેલા બહેન નિયર ને એવું કરવા જા પો. હવે જા, હી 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 કર્યા વગર. બેહો.
ચોથી લાયા આ નંગને તમે.
એટલે આ તો નંગા મને જડ્યો હે શેઠ. મને તો ખોટો લાયા. અમાર મનો કે શેતીનું ઢોરાનું કર્યા જાય.
આવો હવ.
એટલે કોઈ હતું નહીં, આના મમ્માર મનમાં કા કર્યા જાય. પણ શું આ તો હોમે ઉપર પડે એવો.
મહેમાન, પાણી તો પી લ્યો. હાલ બી ખાધું નહીં.
શું હડા ખાતા?
હાલ બી બટાકાનું શાક બનાવ્યું, ખાધું જ છે.
પાણી પેટ ભરવું પડશે હવે.
લ્યો, તમારે પીવું હે?
મારે નહીં પીવું.
તમને તો શેઠાણી મારે શું ખાઈ એકતા ને પી એકતા ને જિંદગીમાં આખી જિંદગી આવી કર્યું.
બસ હવે મહેમાન આમાં અમને લાસર કર, તું તો થયો હવે. તું શેતર જા તમ તાર, અને પેલા ભેહાને સાર ને એવું નાખજી.
ચી ભેંસ્યું?
આપણે એ વાડા બધી
હું આપણી ભેંસ્યું ચો, આપણી ભેંસ્યું ચો હે?
અહીં વાડા બધી જોડે જા પેલે મકા.
દૂધ આલે હે આપણી ભેંસ્યું?
હોવે હોવે દોય આલે જા બધી. તો હોજે શું ખો હોતા?
નહીં દૂધ આલે તો દૂધ
હા, તો પછી પાલો ભરી દૂધ ખાતા ખબર પડે તો ઈ તે ભેહું જા દોવા આલે તાર તું ખાય છે ને.
તે ભેંસ્યું ચો ખાવ અમે? નિયાર તમારે દૂધ હોય તમે કરવાની હોય નિયાર, અમારે થોડી કરવાની હોય નિયાર.
હાર તાર હોજે ખાવા બે ખબર પડે. હેડો તાર.
અમે તો દૂધ ખા, અમારે ચો બીજું કોઈ ખાવું.
હા, તો દૂધ ચેવા ખાવ હું જોઉં છું ને. હે કર્યા વગર જા હેડ.
એક નંબરનું મારું પાગલ થઈ ગયું હવે. ફોટો રાખો તમે.
ઓને ખેતર સાપરું વાળા બુજો ને.
બરોબર છે.
ખેતર જ કાઢવો હોય ને તમે જુઓ ખાલી.
શેઠ શેઠાણી જોઈ ગયા તાર?
એ એના પિયરજી છે. હવે તું ખેતર ભેગો થાય હી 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 કર્યા વગરનું.
શેઠ, મહેમાનને રહેવાનું હે?
તો મહેમાન તો રહે જ ને તાણ.
મહેમાન ખાટલા ઢાળ દે વાળા
ના ના, મારા નહીં રહેવું.
ચમ
ના ના, મારા જવું હોય, મારા કોમ છે.
એવું હે?
હા હા, તમારે ખાલી ભેગો થવા આવ્યો હતો.
હા, તો હાર હેડો તો હમણાં કદાચ દાડો નેહરો તો ઓટો બોટો મારજો પાછા.
હા
હો.
તો આવજો મહેમાન.
હા, આવશે આવશે.
આજુ કહો કે મહેમાનને
હાલો ભક્તાજી, આવજો તાણ હો.
હા, એટલે લાવજો પેલું.
હાલો હાલો.
આ તો તમારું હે,
અલા અહીંયાનું તું લાય ને કમણે
આ તો હમણાં શેઠાણી બોલશે. આ ઘરખોયા તમે તો.
કરખોયા નહીં તે તો હવે મને ચોઈનો ના રાખશે. તું જા જા અંદર કોમ કર.
રમતોજી આવજો તાર.
હવે હારું ભક્તાજી આવજો. હમણાં ગુજરાત નહેરો તો આવતા રહેજો પાહા હો.
એ હારું.
આ મૂર્ખે તો ચોઈનો ના રાખ્યો મને. પેલે ભેહાના સાર નાખવા જા, તને તમને ખબર પડતી.
એ જાઓ
જટ.
શેઠ, પ્રણામ.
હા પ્રણામ વાળી જા, આપણે ભેહાન નિયર હરખી કરજે પાહો અને પોણીએ પાઈને આવજે.
એ હારું શેઠ, પેલો વાહન ધોઈ નાખજો.
એ તારા ધોવાના હું આવી પાછો.
એ છોકરા પ્રણામ. ઈ માર વાડો તો આમ હે, હું ચો હળવા દઉં? હે મોટા, અમાર શેઠે શીખવાડ્યું પ્રણામ.
શેઠે જેવા માણસો રાખ્યા છે. ગમતું શેઠને જઈને કેવું પડશે કે આખા ગામમાં વગર છે આ તમારો. ગમતું શેઠ
હો
બેઠા જ છે. આ તમે કેવા માણસો રાખ્યા હે?
ચમ શું થયું બાદા?
તમારો માણસ કેવો રાખ્યો તમે?
ચમ શું થયું વળી?
અરે જો બધાને એમ કે પ્રણામ પ્રણામ એમ કરે, તમારે આખા ગામમાં વગવ છે.
એટલે એવું કરેલો? હા,
એવું જ કરે રહ્યો ને.
એટલે ભારે કરી હોને તો.
હાલ હું આવતો તો મન કે પ્રણામ અને હાહીને જતો રહ્યો. આખા ગામમાં તને વગવ છે.
એટલે અત્યારે મને આ બાજુ જો હમણાં વારો લઈ લઉં હું.
અરે કોઈ એને
આ બાજુ તું જો એને ખબર પડે. ઓ બેટો આ ગામમાં ઉડાડારો. આ બાજુ એની ખબર પાડું હું. આ બાજુ એને વારો લઉં હું જોવા તું.
શેઠ,
આવો આવો, તમે તો બહુ જગન કરીને આયા.
એક ઉખાણું યાદ આવ્યું શેઠ મન.
શું?
શેઠ શેઠાણી બે, લાડવા ત્રણ, ભાગ પાડી આલો હડો.
હા, શેના ભાગ પાડવા તારે?
શેઠ શેઠાણી બે, લાડવા ત્રણ, ભાગ પાડી આલો.
હા હા, એક શેર લેવા તે તું ખાઈ ગયો.
તો મારા પેટ ના ફરી ગયું હોય
આ તો તો હેડ ઉપર, હું તો પેટ ભરી આલો.
શું હે?
તું ગોમમાં શું કરે ચાલનો?
શું શું પાવે છે હું?
ગોમમાં શું કરતો હતો? એટલે બધાને હી હી શું કરે તું?
પેલો ઉત્તર આલો કે શેઠ શેઠાણી બે, લાડવા ત્રણ, તો ત્રીજો લાડવા કોણ ખાઈ ગયું?
હા, તું
મેં તો ચોય પાડ્યો નહીં શેઠ, બકાવજો ને.
તું જ ખાઈ ગયો તો ઓઠે ઓઠે મને ખબર છે.
તે શું હે?
તું ગોમમાં શું વગું રહો બધાને?
ચમ શું બાપુ શું?
હા, કે હી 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 કરતો કરતો જાય કે મન માર શેઠે શીખવાડ્યું.
એ તો હા તો ખરી જ ને, અમારું મોટું હું ગમે કરું.
હા હા, નહીં તું નેકર નેકર જાય, તું હેડતો થાજે ઉપર હેડ, ઉપર ના કમણા જા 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 જાવ અહીંયા જતો રહેજે.
ચોકન જવું? તમે નહીં શીખવાડ્યું? પ્રણામ.
એ કોઈ વગો પર છે, જા જા ભાઈ. હી હી આખો દાડો.
પેલું શેઠ શેઠાણી વાળું, લાડવા વાળું.
તું ભાઈ તું જા ના કમણે જટ આવતો ને કોદાળો હોય કણ
સારું, શેઠાણી ના બાજુ પેશાનું કરવા જાવ, પેશાનું કરવા જાવ.
શેઠાણી વાળી ચો કર. શું વ્યસનનું કરવું તારા? જા જા અહીંયા જતો જા, આવતો નહીં વળતો ઘરે.
અને પેલા મહેમાન વાળા વાહન ધોયા
તું જા હોય ઘરે પહોંચતા કમણે.
તો હજવારી ના ઘાટતા હું આઈને કાઢી દઉં હું તો.
તું જા હોય વળતો આવતો નહીં, તારા હાથ પગ હાજા નહીં રાખું.
પેલા શેઠાણી ની હાડી ધોઈ હે?
લા તું જા હોય જા મૂર્ખા. એક જણા કીધું તને ખબર નહીં પડતી?
અને પેલો ઓખો વેલાનો,
એટલે કોને કો તો ઊભો રહેતા
પેલો ઓખો નહીં કરવાનો.
તને તો હજુ ખબર પડતી નહીં. એક જણા કીધે ઊભો રહે તો જાય બીજા હવે જા આવતો નહીં હોય કોઈ દાડો.
હારું લુગડો ધોઈ નાખજો શેઠાણી નો.
એટલે આ જાણે કમણે ઓય આવો કુદાડો પાડી નાખીશ. એટલે આ તો હારું ખોટું કર્યું. હારું નાનપણથી ભેગો રાખ્યો હોય તો હવે શું કરશે રે એકલો? પાછો આવતો રહે ખરી નહીં? હું હા હા, પાછો તો આવતો રહે. હારું ફાવતું આમ તો એના વગર હુનું હુનું હાવ લાગે. કોઈ છે નહીં ઘરે, હાવ હુનું હુનું આવતો રહે પાહો. કશું વાંધો નહીં, હેડો.
આ મારું પાંચસો પાટણ, હા.